હે હા, લે નો નાઈ તો અમે માણસનું મન સાફ હોવું જોઈએ, શરીર સાફ ન હોવું જોઈએ. સીટી વાગે ઉભા રહ્યો કયું ને કંઈક બોલતા હતા, સીટી વાગતી હતી ને એટલે મેં સ્ટોપ કરી દીધું હતું.
મન સાફ હોય.
હા, ત્યાં જો બે મા દીકરી એને બાંધે છે થેપલા કરવા હાટું. ઓલી કે ચાર જ હુકામ કર્યા.
હાલે હવે દર્શનભાઈને ખજૂર પાક બનાવે છે.
હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to money vlog. તો અત્યારે વાગ્યા છે સવારના 8 વાગ્યામાં 10 મિનિટની વાર છે. આ બાજુ જો દાદા ઉઠી ગયા. દાદા, જય સ્વામિનારાયણ.
જય.
અને જો ઓલી જાય છે અત્યારે કોલેજે ને એને ત્યાં નાસ્તો કરી લીધો. Mummy, good morning.
Morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઓકે, જો ભાઈ આ નાસ્તો તૈયાર થઈ છે અત્યારે, પૂરી તરાઈ છે. ભાઈ થઈ ગઈ હોય કે તો લાવો બે જાવ. હાલો તો ભાઈ અત્યારે નાસ્તો કરી લે. મારા પપ્પા હજી ઉઠી ગયા છે પણ તૈયાર થતા હશે અત્યારે. જો હમણાં નીચે આવશે. ઓલી વહી ગઈ કોલેજે, હું નાસ્તો કરી લઉં.
બેન કોલેજ વહી ગઈ.
એ ઓલી જ કહેવાય.
ના ના, મોટી થઈ ગઈ.
ક્યાં મોટી થઈ ગઈ? મારથી જ નાની છે ને એટલે હાલે. ગાઈઝ, અત્યારે જો ઓફિસેથી હવે ઘરે આવી ગયો. ના ભાઈ, જો બે માં દીકરી કાબર ચિત્રા છે ને કપડાં પહેર્યા અત્યારે. અને જો આ સફેદ આ કાબર ચિત્ર આમ પેઇન્ટિંગ ન કરેલું પટ્ટા પટ્ટા પટ્ટા, એને એમ લીલા કલરનો ડ્રેસ પહેર્યો, એમાં પટ્ટા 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 કાબર ચિત્રા. અને અત્યારે દાળ ઢોકળી કરે છે. ત્યાં એરિયા થેપલા રાખ દે થોડાક અને થોડાક આવી રીતના કટકા કરીને દાળમાં નાખીને કરી નાખશે હમણાં દાળ ઢોકળી. અને દાળ ઢોકળી કરીને પછી કરવાનો ખજૂર પાક. ગઈકાલે હમણાં 2-3 દી થયા ખજૂર તો આવી ગયો હતો, પણ કોઈ ઠળિયા કાઢવા નવરું ન થતું. છેલ્લે પછી કાલે મારે બેવું પડ્યું. એક જ મિનિટ, સિટીનો અવાજ આવશે હમણાં. ત્યાં સિટી વાગવા જઈએ. જો ખબર આવી થોડું ઘણું એને ટૂંકમાં એ કરતા હતા, પછી મેં કરાવ્યું ત્યારે પૂરું થયું ખજૂર પાક કરવાનો. ખજૂરના ઠળિયા બાકી નીકળી ગયા અત્યારે હવે. અને આ ભાઈ જો ખજૂર પાકનો સામાન બધો આવી ગયો છે. સામાનમાં આ મીઠું કાં લઈ આવ્યા? મીઠું કઈ થોડુંક ખજૂર
ખારું ના કરવું થોડું.
એમ. જો અહીંયા એક તો આ મેરીગોલ્ડ બિસ્કિટ આવી ગયા છે. પછી આ શું છે? રગડા મસાલો. આને શું કરવો તઈ? રગડો કરો અત્યારે? હે?
લઈ આવી છો જેદી કરવું.
પછી આ જો સફેદ ચણા છે. સફેદ ચણાને શું કરવા હતી?
એ રગડાના હે.
આમાં ખજૂર પાકનું તો બે જ વસ્તુ છે. ખજૂર પાકના તો આમાં બે જ વસ્તુ છે, એક આ મેરીગોલ્ડ બિસ્કિટ અને એક આ કાજુ બદામ ને કિસમિસ, બસ પૂરું. અને બાકી તો ખજૂર અહીંયા ક્યાંક પડ્યો છે. જો આ રહ્યો, આ એરિયા. જો આ 10 રૂપિયાના અડદના પાપડ આવે એ આવી ગયા છે. હવે જોઈ અસલી છે કે નકલી. દાંતમાં ચોટતા હશે તો ભાઈ અસલી કહેવાય, બાકી નકલી કહેવાય આ અડદના પાપડ. એટલે ખાય આવીએ, દાંતમાં ચોટે છે કે નહીં. હે, અસલી છે તો તર નાખવામાં
કરી નાખ્યું, ખવાઈ ગયું.
જોયું, એક તો ખવાઈ ગયું. બાકી તો જો અહીંયા સાબુ આવી ગયો છે. સાબુ તો અત્યારે શિયાળામાં તો શું જોતો હોય, ઓછો જોતો હોય, કારણ કે અમુક અમુક તો નાતા ન હોય ને સવારના પર, સમજ્યા, ટાઈટ હોય તો શિયાળામાં પછી નાતા ન હોય. એટલે હું તો નાઈ લઉં, આ તો અમુકની વાત કરું, બરોબર ને? આ નાઈ હે, નાઈન જાસેલી કોલેજે? હે હા, લે નો નાઈ તો અમે માણસનું મન સાફ હોવું જોઈએ, શરીર સાફ ન હોવું જોઈએ. મન સાફ હોય ને એટલે હાલે, બરોબર ને?
માણસ
ઉભા રહ્યો, સિટી થઈ, સિટી વાગે, ઉભા રહ્યો.
ખોટું બોલવું સાફ હોય તો અંદરથી ખોટું.
હા, હવે બોલો, હું કહો?
કયું ને કંઈક બોલતા હતા, સિટી હાંકતી હતી ને એટલે મેં સ્ટોપ કરી દીધું હતું.
અને તું કેસ મન સાફ હોય તો અંદરથી ખોટું બોલે શું કામ?
હા, બરોબર હે. મનની હારે નિયત સાફ હોવી જોઈએ, અંદરથી ખોટું ન બોલવા જોઈએ, બરોબર છે.
તું બોલ્યો હમણાં હરિયા કે મેં ઠેઠ સુધી કાઢ્યા હતા, ખોટું બોલતો?
હું બોલ્યો તો એટલે કઢાઈ વાત જ ખરી, ભલે ને ફૂલ નહીં તો ફૂલની પાખડી, યોગદાન દીધું એ મહત્વનું છે.
ઠેઠ સુધી કઈ નથી કઢેલા.
આમ કરાવ્યું તો ખરી ને, થોડું ઘણું તો કરાવ્યું ને એ જોવાનું હોય.
ઠેઠ સુધી.
બાકી અમુક માણસો તો ખાલી છે ને આમ ખાવા હાટું હે ને ડબરામાં જેવો આવશે ને એ ભેગો ડબરો ખાલી કરવા હાટું બેઠા છે અમુક માણસો તો, સમજ્યા?
અમુક નામ જ દઈ દે ને અમુક
હે ના, નામ ખોટું ન લેવાય, તારું નથી કેતો, એટલે અમુક માણસોનું કહું, જે હશે એ સમજી ગયા હશે,
અમુક.
ઓય ભાઈ સમજી ગયા હશે. હા તો મેં તો કરાવ્યું છે, કેટલો કરાવ્યો હતો, સૌથી વધારે કદાચ ઠળિયા મેચ કાઢ્યા હશે કા
જો બોલ્યો ને ખોટું.
ખોટું? એટલે હું તો કહું, કદાચ કહું, કદાચ ફાઇનલ નથી કહેતો. આજનો વ્લોગ ઠેક લાગી જજો, હમણાં ટૂંકમાં રસોઈનું કામ પતી જાય પછી ખજૂર પાક બનાવે તો ખજૂર પાકની રેસીપી આજના વ્લોગમાં આપી દઈએ. ખજૂર પાક કઈ રીતે બની, અમે કઈ રીતે બનાવી, તમે કઈ રીતે અલગથી કંઈ બનાવતા હોય તો એ કોમેન્ટમાં કહેજો. પણ તે પહેલાં કઈ રીતે અમે બનાવી એ તમને બતાવીશ, એ જોજો, બરોબર ને? હે કેવા કરવાના? આખા બિસ્કિટ રાખવાના કે ભૂકો કરીને ગોરિંડા કરી નાખવાના તમારે?
હા, આખા જ રખાય.
એમાં શું કરે, દર વખતે કરે ને ત્યારે ખજૂર પાક હોય કે અડદિયા હોય, શરૂઆતમાં તો આમ હજી ચાલુ થતા હોય એટલે કંટાળો ન આવતો હોય, એટલે બનાવે આમ બિસ્કિટ કરે ને આખે આખું આમ ચકેડા કરે ને એવું બધું. પછી છેલ્લે ભાઈ કંટાળે ને બધું આમ બિસ્કિટનો ભૂકો કરીને એક હારે આમ ગોરિંડા કરી નાખે અડદિયામાં, એમ કંટાળે ને છેલ્લે ભાઈ ડાયરેક્ટ આમ પાથરીને ઢેફલિયું કરી નાખે, વારવાનું પછી છેલ્લે ઓછું થઈ જાય. હું
એ કંટાળો જ આવે છેલ્લે તો આપણે ઠળિયા કાઢવા કંટાળો આવતો ખબર ને, છેલ્લે છેલ્લે કોઈ ન.
હા તો એ જ કહું ને, હા તો એ જ કહું, શરૂઆતમાં કરે પછી છેલ્લે છેલ્લે ભાઈ કંટાળી ગયા ને પછી ગમે એમ પૂરું ગમે એમ કરી નાખે એમ, કારણ કે અમુક માણસો ત્યાં કરાવતા હોય નહીં કંઈ. અત્યારે હવે આપણે સુવિચારનો વારો આવી ગયો. સુવિચારમાં બે માં દીકરીએ કહી દીધું અમે બે માંથી એક કંઈ બોલવાના નથી, એટલે મારે કહેવું જોઈએ. તો હવે આજનો સુવિચાર એ છે કે ભાઈ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો, બરોબર ને?
બોતો ર ર કયું
ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો એમ. સમજાણું કઈ? હે ઓકે ભાઈ, સ્વામી વિવેકાનંદનો આ કદાચ સુવિચાર, મને જ્યાં લગી ખબર એનો ખોટો ન હોય ને તો, કે ભાઈ ઉઠો, જાગો અને જ્યાં લગી તમારું ધાર્યું કામ થાય નહીં ને ત્યાં લગી એને પ્રયત્નો કરતા રહ્યો એમ.
સમજાવ સમજાવ.
સમજ્યા? હવે સમજ્યા કે ન સમજ્યા?
તારે સમજાવવાનું હોય, અમારે ન સમજાવવાનું.
એટલે મેં તો સમજાયું એટલે જ કહું, સમજ્યા કે નહીં એમ. અને અત્યારે હવે જો એક પ્રશ્ન પૂછું તમને, એક પ્રશ્ન પૂછું, બરોબર? જવાબ દેજો ઘાયો ઘા, બરોબર? જો ભાઈ, એક શું કહેવાય, 2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા છે, સમજ્યા? 2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા, તો 24 કેળાની કિંમત કેટલી થઈ? ઘા ઘા બોલો.
12 રૂપિયા.
હે ઓકે ભાઈ, 12 રૂપિયા.
12.
હવે સાચું છે કે ખોટું છે એ તમે કહો હવે કોમેન્ટ કરીને. આને પૂછી. હે ઓય, 2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા, તો 24 કેળાની કિંમત કેટલી થઈ?
12.
આનો જવાબ 12 આવ્યો. હવે સાચું છે કે નહીં એ કહેજો. જો સાચું નહીં હોય ને, એટલે હું તો સાચું કહી જ દઈશ, પણ થોડીક આ ભાઈ છેલ્લે કહીશ. તને શું લાગે, સાચું છે કે ખોટું છે?
હું 2 ડઝન.
2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા, તો 24 કેળાની કિંમત કેટલી? બરાબર. હવે તમારું પૂરું.
ધીમે બોલ.
કેટલી? ધીમું બોલું. 2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા, તો 24 કેળાની કિંમત કેટલી? 2 ડઝનની કિંમત 24 રૂપિયા, 24 કેળાની કિંમત કેટલી?
12 રૂપિયા. બરોબર.
બરોબર છે, 12 રૂપિયા 2 ડઝન નહીં પણ 24 કેળાની કિંમત
હા,
12 રૂપિયા.
એ 24 નથી કીધું તે.
તો કેટલા બોલ્યો હું?
ડઝનમાં બહાર જ કેળા આવે.
હા, હું હા હા તો હું શું બોલ્યો?
હા, તો હું બોલ્યો તું?
2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા, તો 24 કેળાની કિંમત કેટલી? બે મા દીકરી એને બાંધે હે થેપલા કરવા હાટું. ઓલી કે 4 જ હુકામ કર્યા અને ઓલા કે 5 હુકામ કર્યા, નક્કી નથી થતું. હું નહીં નહીં, એને 4 જ કર્યા હે, આ કે 4 હુકામ કર્યા, 5 કાનો કર્યા.
તને કઈ ખબર નથી તો બેહી જા.
એને એકલીને 5 થેપલા ખાઈ જાય. વિચાર કરો, એકલી 5 થેપલા, એના હાટું 5 થેપલા ખાય. એટલે એ થેપલા તો ખાલી સાઈડમાં ખાવા હાટું, આ દાળ ઢોકરી તો ખાય જ પાછી 2-3 વાટકા કા.
કેવાય ગયું?
હા,
હા, બસ તો બેહી જા શાંતિથી જા.
થયું વાકો એટલે તો કાંઈ આમ મોઢામાં એક શબ્દ બોલશે નહીં.
વાહ, તારો મારો નથી.
હું વાકે મારો, હું વાકે
રોટલી વણ ને ત્રણ ચાર ખાવા તો તળેલ રોટલી ખાવી હોય તો હાલ.
મંડીશ લીટા કરવા શર્ટમાં.
એમ વાકો એટલે ન બોલે, બાકી જો વાક ન બોલે તો જો તો આ શર્ટમાં લીટા કરે, સમજાવવા અને તમારે ધોવો જોવે. ઓય, તમારે બે મા દીકરીને ધોવો જોવે ભાઈ.
તોય નાખશું કીધું મારે ઈચ્છા આમ કરશે ઘરનું ઘર વચ્ચે રસોડા વચ્ચે.
એ વળી હું લીટા કરસ થઈ.
લે કરી દે હાલ, અલી
હું કરી
ઓલા પાપડ હોય, પાપડ ઓલા તરી
વણી દે.
હવે નથી કરવાના.
નાખજો 10 વાળા.
ચાલુ જ હોય દરરોજ એને પાપડ પાપડ કર્યા રાખ.
ઓય ચૂપ.
ગોપાલ ગોપાલ હવે નહીં મજા આવે તને.
હા લ્યો. હા, પણ ચાખવા તો દ્યો, દાંતમાં ચોટે હે કે નહીં?
નહીં, ખોટે ખોટે હું કામે ચોંટાડવાનું નહીં ચોટે તારે.
ના ના, જોઈ લઉં ને, અસલી હે કે નકલી ખબર પડી જાય.
તને આમ ખબર પડે કે
અમે બપોર ખાઈ લીધા નકલી.
હે હા, તો વાંધો ને, હું જોઈ લઉં.
ના ના, હવે જોવાનું.
આમ તો બ્રશ નહીં કર્યો ને એટલે ચોટી જાય.
હા,
હે, બ્રશ નહોત કર્યું એટલે ચોટી જતા તેમ.
આપણે ચોટતા તારે અમારે નહીં, અમે તો બ્રશ કરી દરરોજ.
તારે હું એ કરું જ છું. કહું તો હું, માણસનું મોઢું અને શરીર સાફ ન હોવું જોઈએ, માણસની બોલી અને વિચાર સાફ હોવા જોઈએ.
ઈ સાફ નથી તારી
બોલી સાફ જ છે, સમજ્યા?
ખબર હોય તો
દાંત સાફ નહીં, માણસની બોલી સાફ હોવી જોઈએ.
વૈધા ને નકર એને
અને માણસનું શરીર નહીં, મન સાફ હોવું જોઈએ.
અમારી બોલી એ સાફ છે. જો કરીને બતાવી છે, જે કરવું હોય ને.
શું કરો, શું કરીને?
આ દાળ ઢોકરી આજ કઈ કીધું દાળ ઢોકરી કરવાની તો કરીને બતાવી ને. જો
ખજૂર પાક 2 દી 3 દી પહેલા કીધું તું.
ખજૂર પાકે હમણાં કીધું કરવાનો એટલે કરીને બતાવશે.
જો હું તો આ કરશે. ઠળિયા કીધું તો કટાવવાનું, કટાવ્યા.
નથી કઢાવા.
તાર
ખાવો એટલે.
માર કરતા તું વધારે ખાઈ જાય સવારે, એમાંય કોલેજે ગઈ નહીં હોય, દઈ બે રાખશે બેઠી બેઠી.
તો થાને ને.
લાઈ.
અહીંયા જો દાળ તો ઉકળવા માંડી અત્યારે.
ફોન પડી ગયો.
ન પડે એમ એમ તો ચાલેલો હરખી, તમારે જેમ ન હોય આમ ઢીલા આંખે ઝાયલું હોય. ઓલી શું કરે છે?
બેઠી હું.
ડુંગળી સુધારે બેઠી, ક્યાં ઊભી હો? એને ખબર નથી પડતી જો બેઠી હે કે ઊભી હે. જો ડુંગળી સુધારે હે બિચારી. શું લીધું? હવે બાબા જમવાનું રેડી થઈ ગયું. જા બે તો જમવા માંડ્યા હે. અત્યારે જો દાળ ઢોકરી છે ભાઈ, આ થેપલું નથી, રોટલી નથી, બેયની વચ્ચેનું કંઈક પરોઠા જેવું છે. અને આ પાપડ, આ પાપડ ચેક કરવાનો અસલી છે કે નકલી છે, તો ભાઈ ખાઈ પછી ખબર પડશે હવે. બરાબર. આવડા પાપડ થોડા ઘણા ચોઈટા હતા ખરી દાંતમાં, એટલે આ પાપડ અસલી હતા એ સાબિત તો થઈ ગયું. આ જો હજી હજી જમવા બેઠા હે. હું બેઠો માર પેલાના કયું ના બેઠા હે, હજી જમે છે પોતે. એને પછી બેઠો, એના પછી દસક મિનિટ પછી બેઠો હોય છે એની, તો એ પેલા જમીન ઊભો થઈ ગયો.
હલો ભાઈ, રાતના 10:15 વાગવા આવ્યા છે અને આ બાજુ ફાઇનલી ભાઈ 3-4 દી 5 દી પછી હવે ખજૂર પાક બને છે. અહીંયા જો આ એરિયા બધા ખજૂરના ઠળિયા કાઢેલા હતા, એ અત્યારે કડાઈમાં નાખીને
આમાં શું કરે? શેકે જ કહેવાય ને, શું કરે?
હા, લે લાઈ હું ઉતારું.
હું
આ કઈ રમે થોડીક વાર આમાં ફેરે.
શું નાખ્યું?
ઘી.
બીજું?
બીજું શેકવું ઘીમાં.
ઓકે ભાઈ, સૌથી પહેલા તો ઘી નાખીને કરી નાખ્યું, એવી રીતના શેકવા માંડ્યા. હા જો ખજૂરને આમ પકડી પકડીને મારતા ન હોય એવું લાગે.
તું ધીરે ધીરે કરી. હું મારું છું ને, તું ધીરે ધીરે કર.
જો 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 જો.
આમ હેલી વાત નથી, જો જો કરવું હેલી વાત છે.
આ ઓલું શું કહેવાય, ફ્રાય ઢોસો કરતા હોય ને, ઢોસામાં કેમ ફ્રાય ઢોસો કરતા હોય ત્યારે આમ કરીને આમ પછી ગ્લાસ ઉને ને એવી રીતના આમ ચૈપે રાખે, એવી રીતના ચપે.
હાલે હવે દર્શનભાઈને ખજૂર પાક બનાવે છે.
વિડીયોમાં આવે એટલે કઈ નો બનાવતો હતો. પણ અડધી કલાક ત્યાં ઉતા આમ કરતો હતો, પણ શું કહેવાય આમાં વિડીયો ચાલુ નહોતો, કયું નો બનાવતો હતો.
હજી લાલ હે તકેડું જો.
હા, એ ભલે રહ્યું.
વચ્ચે વચ્ચે લાલ જ.
કઢાઈ ત્રાસી થઈ ગઈ, ખજૂર નથી હલતો જો એના કીધે.
ભલે જ છે જો આ જો હિલો, જો હિલો, જો આ ઊંચો થયો, જો ઊંચો થયો, જો નીચો થયો.
એ તો ઊંચા આમ જોતો જરાક.
હવે આ બાજુ જો અત્યારે ખજૂર હવે સેકન્ડ તૈયાર થઈ ગયો. હવે આમાં ટોપરાનું ખમણનો ભૂકો નાખી દીધો.
ના, આ ટોપરા ખમણ છે, હવે નાખું.
તો શું છે?
કાજુ બદામનો ભૂકો નાખ્યો.
ઓકે ભાઈ, કાજુ બદામનો ભૂકો નાખી દીધો અને હવે ટોપરાનું ખમણ નાખ્યું.
હવે આ હે ને ઉપર આપણે ગાડી બે તરફથી
આટલું હવે રાખી દીધું, એ માથેથી થઈ જાય ભાઈ. માથે ટોપરાને ખમર આમ ચોપડવાનું, ટૂંકમાં માથે વેરી દેવાનું છે એટલું. અત્યારે તો આટલું હવે નાખી દીધું. હવે આ હલાવવાનું કાંઈ નથી ભાઈ. ખજૂર પાક બનાવવામાં ખાલી ઠળિયા કાઢીને એટલી જ વાર લાગે, બાકી તો ભાઈ શેકી નાખ પૂરું, બરોબર?
બોલવું પૂરું કરો તો ખબર પડે.
થઈ તો ગયું. બસ હવે આમાં બિસ્કિટ માથે ચોપડી દેવાનો, થઈ ગયો ખજૂર પાક તૈયાર.
હમણાં ખબર ને થેપલી કરવી જોઈએ તે એમને ન થાય. દર્શન દે,
તો ભાઈ કાજુ બદામ ટોપરાનું ખમણ બધું ખજૂર બધું મિક્સ થઈ ગયું. હવે આ ઠરે એટલે જો આ એક બિસ્કિટ છે અને અહીંયા બીજા હજી ત્રણ ચાર છે.
ખોલ નહીં દર્શન દે તો એક જ બિસ્કિટ ખોલ. કાંઈ નહીં, ઓલા બિસ્કિટ ખોલ નાખ.
હા, તો એ તો કહું, જો આ ત્રણ આ છે, એક આ, ચાર બિસ્કિટના પેકેટ છે.
એટલે હવે જરા ઘી વાળો હાથ કર ને લઈ લે ઘી.
હા,
પેલા હાથ ધોતો હોય જોયા.
ધોયેલા જ છે.
આ ફોન વાળો હોય હાથ.
એટલે ફોન સારો જ હોય, કઈ તમારો ફોન હોય એના ફોનનો જ નેઠા જ હોય, ક્યાં રખડતો હોય ને કોણ જાણે.
હાલે કઈ હાલ હું જાઉં છું ઉપર હુવા, મારા જેવો ન હોય ને.
ફોનનું કહું, તમારા ફોન જેવું ન હોય એમ. નો કોઈ દી ચાર્જિંગ હોય, નો કોઈ દી ભાઈ
હવે બહુ એમાં નથી બોલવું, ઘી લઈ લે. હા
બોલવા નહીં દે. ક્યાં હે કી તે પૂરું ન થઈ ગયું? હમણાં કહેતા હતા ને પૂરું થઈ ગયું, નાખી દીધું બધું આમાં.
તો લઈ આય ડેરીએથી.
ક્યાં હે એમ કહું? આ એ રહ્યું, તે પોતાની પાસે જ પડ્યું હોય. બસ જો હવે થઈ ગયું.
હું કહું ને કરું ને,
હા, બતાવો કેમ કરવાનું.
હું કરું ને એમ કરજે.
હા,
લે આમાં હાથમાં, એટલે તને ખબર પડે કેવું ગરમ લાગે.
એ મોબાઈલ મૂકી દેવા અમે 150માં ના મૂકી.
એવું નથી સોંપે, ઓલું બતાવવાનું છે, રેસીપી આપું, રેસીપી બધાને રેસીપી આપું એટલે મારે જોવું પડશે ઠેક લગી કઈ રીતે થાય નહીં એમ.
હવે આ રેસીપી છેલ્લે બતાવે, પેલા તું બનાવે.
જો આમ ગોળિયું વારવાનું
ઓકે, હાલો જો આ ગોળીઓ ખજૂરની.
એક કરીને બતાવું, પછી એવી રીતે બધાય કરજો. હાલ આવી રીતે કરાય. તું આવી રીતે કરી કરીને મને આમાં મૂકતો જા.
તો ભાઈ ગોળીઓ વારીને આવી રીતના પૂરી જેવું કરી નાખવાનું હોય અને માથે નાખી દેવાનું બિસ્કીટ.
આવી રીતે કરીને મને દેતો ચાલ, એટલે હું કરતી જાઉં.
ભાઈ એની માથે મૂકી દો બિસ્કીટ. હવે પાછું આવું કરીને એની માથે પાછું મૂકી દો. મૂકો.
મૂકી દ્યો નહીં, તું કરાય.
હા, પણ કરો એક તો આખું કમ્પ્લીટ કરો, પછી કરાવું. હમણાં વાર શું લાગે?
પાતળા કર ને, પાતળા થઈ
એ તોય ધાવલા થઈ જાય પાતરા. શું કરે પાતરા કરી તો બિસ્કિટ દેખાય, ઓલું થર દેખાય આમ.
નો દેખાય તો એ તો દેખાવાનું પાતળા.
હાલો જો આ બીજું હજી આવી રીતના બહુ માથે ચોપડી દઈ એટલે થઈ જાય એક થરવાળું. એવી રીતના હજી બે થર, ત્રણ થર, ચાર થર, પાંચ થર કરવા હોય એટલા થર થઈ શકે, બરોબર?
બે આપણે બે થરનું કરવાનું છે.
ઓકે, જો એક બિસ્કિટ તો ઢકાઈ ગયું આની અંદર. હવે બીજું. ઓકે, હાલો ભાઈ આવી રીતના થઈ ગયું. હવે વૈધું ઘટ્યું આ ફરતી કોર દેખાય નહીં એવી રીતના કરી નાખવાનો.
હવે છે ને આપણે આવી રીતે ઢાંકી દેવાનું.
આ થઈ ગયો ખજૂર પાક તૈયાર. હવે અહીંયા ભાઈ આવડા બદામનો અને ખમણનો ભૂકો પડ્યો છે, માથે આ ચોપડી મૂકી દેવાનો ફ્રીજમાં, એટલે સવાર પડે ઠંડો.
હવે પછી હું ખાવાનું.
બરોબર ને? હવાર પડે અત્યારે, જો કે અત્યારે ખાવા માંડવાનું, હમણાં ખાઈ લઈ, ચાખી જોઈ, પછી ફ્રીજમાં મૂકી પછી હું થોડોક આમ સ્વાદ હરખો આવે એમ.
આમાં દર્શન એમાં તો ક્યાં વાંધો હે ખાવા
ખાવાનું
હા ભલે, કાંઈ હાલ નહીં, કરાવ્યું તું ખરી.
પીવામાં, એને કાલ કરવું પડે તો જ હાલ આવે. બસ હવે એક રેસીપી બધા
ઓલી જો ઓલી હુઈ ગઈ, એને ખરેખર કાંઈ ઠળિયા નથી કઢાવ્યા, આમાં કાંઈ કરાવ્યું નથી. ખાઈ લે સૌથી પહેલા, કાંઈ કરાવ્યું નથી, મેં તો ઠેક લગી કરાવ્યું. સાંભળતી નથી ને ઉપરથી, હા, ધ્યાન રાખવું પડે, ઉપરથી સાંભળતી નથી, ડાયરેક્ટ આવે હેઠી જાય.
ત્યાંથી ભણે એનો હશે ને ઉપર હામેલો છે ને ઘા કરશે. ચાલો જો આવી રીતે કરી
બસ જો આ ચોપડી દીધું આમાં.
અને આ બદામને ભૂકો, આ કમ્પ્લીટ થઈ ગયો.
ઓકે હાલો ભાઈ, તો આ કમ્પ્લેટ ખજૂર પાક.
હવે આ ફ્રીજમાં રાખ.
હવે આ ફ્રીજમાં મૂકી દે. અત્યારે આ પોચો હોય, આમ થોડોક આમ રડી જતો હોય ને એવું લાગે, ફ્રીજમાં મૂકી દે, પછી કડક થઈ જાય ને પછી આમ મજા આવે ખાવાની.
મારે મૂકી દે.
બસ આવી રીતના જ્યાં લગી આવું થાય ત્યાં લગી કરશે, પછી ડાયરેક્ટ એક ધારી ઢેફલિયું ચાણી વાથે આમ થાળીમાં પાથરી દેવાની, ચેકા કરી નાખવાના, બિસ્કીટનો ભૂકો કરીને કાપી કટકા કટકા મૂકી દેવાના, એટલે થઈ ગયો ખજૂર પાક તૈયાર. બરોબર ને? છેલ્લે પછી એમ અત્યારે આવા જોઈ કેટલા થાય છે.
છેલ્લે પછી એમ આપણે નહીં કરાય ને તો હમણાં એમ જ થાય, છેલ્લે નહીં, અત્યારે જ એમ થાય.
એ જ
હાલો જો એવી રીતના.
મૂકો આ બિસ્કીટ.
હા એ તો કહું, તમે આમ કરતા જાઓ, હું અહીંયા બિસ્કીટ આમ મૂકતો જાઉં. જો આ મૂકી દીધું.
હેલું ખાવ, હેલું ખાવ.
આપણી કરવા દે.
હાલો આ બીજું બિસ્કીટ બસ.
આ ગરમ હોય તો તને ખબર પડે કેવું ગરમ છે એમ.
હાલો જો અત્યારે ફાઇનલી હવે પાછી બેહાડી જ દીધા, કરવામાં કરવું નહોતું, મેં કીધું ખાઈ લઈશ ડાયરેક્ટ, તો ભાઈ ખોટું એમ કહી નહીં કે કઈ કરાવ્યું નથી, એટલે અત્યારે ઉતારવું. બરોબર ને? હવે કહેતા નહીં.
તો ક્યાં જાય, ખાવો હોય એટલે બનાવવો પડે.
આ બાજુ જો ફાઇનલી એક ડીશ ભરાવા આવી છે, હજી આટલો બાકી. હવે જોઈએ આમાંથી કેટલી હજી કરી હકી. અહીંયા આને પાછા જો આમાં ઠળિયા જો વચ્ચે વચ્ચે થઈને કોક કોક ઠળિયા નીકળતા જાય છે.
હાલે આ બીન ઠરિયા ને આમ જો.
આમાં જો ઓલા માથેના ખજૂરના ડીટિયા હોય એને આમાં ઠળિયા હમણાં 2-3 મેં કાઢ્યા ઠળિયા. કીધું નહોતું, ગમે એવી ધ્યાન રાખો, ઠળિયો નીકળે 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 જ, હજી આમાં ખાવામાં આવશે જ. હાલો જોયો હવે આમાંથી કેટલા થાય છે આવા હજી. હાલો જો એક ડીશ હવે તૈયાર થઈ ગઈ, તો આને હવે રાખી દે ફ્રીઝરમાં, કારણ કે ફ્રીઝરમાં હું કડક થઈ જાય પછી આમાં હે ને ચેકા પાડી. અત્યારે પાડશી ને તો ડાયરેક્ટ થઈ જાય ઓલું, હાવ પોચું હે થઈ જાય આવી રીતના, પાછું હતું એમ થઈ જાય.
તમારી મહેનત માથે જા.
એટલે જ ને મારી મહેનત પાથે જાય.
કામ બીજાનું નામ બીજાનું એના જેવું.
ખજૂર પાક ખાવા ને નાના મહેમાન પોગી ગયા છે જો.
ફોટો આવ્યો તારો, ફોટો પડ્યો છે.
આવ આવ, ઓય ખજૂર પાક ખાઈશ ને?
ખબર આવી ડોહીને
કોને કોને
ચોકલેટ વાળી એમ કીધું છે, ચોકલેટ.
જો મમ બનાવે શું છે?
હાલ
ખજૂર પાક ખાવા, ખજૂર પાક.
હા કે એ અંગૂઠો ક્યાં
બિસ્કિટ દે.
ક્યાં ગયો તું?
બિસ્કીટ દેજો હમણાં, ખાવાની તો ફૂલ શોખીન ને. લે
મમ્મા.
આમ જો જો ફોટો પાડે ભાઈ.
નીંદરમાં લાગે. એ ખા, નથી ખાવું બસ. જો આ ડીશ હવે ફાઇનલી તૈયાર થઈ ગઈ, આમ કડક થઈ ગયું હોય, ફ્રીઝરમાં મૂક્યો તો.
સેજ વાસ
હવે આ ડીશ મૂકી, આમાં ક્યાં થાય ઓલું ચોપડું જ નહીં.
નથી, ખલાસ થઈ ગયું. કહું છું ખરી પણ
હાલો ટોપરાનું ખમણ નહીં ઘટ્યું એટલે હવે એમનો કરી નાખશે.
થઈ ગયું. આમાંથી આમ આમ કરી.
અને ઓલો પ્રશ્ન જે હતો એ મારા પપ્પાને પૂછ્યું, એને ખબર હે કે નહીં. પપ્પા તો ગાયો ઘા જવાબ દેવાનો હોય. 12 કેળાની કિંમત, 12 કેળા નહીં, કેટલા કીધા હું હતું મને ભૂલાઈ ગયું, મને ભૂલાઈ ગયું હું હતું. હા, 2 ડઝન કેળાની કિંમત 24 રૂપિયા.
કેળાની કિંમત
24 કેળાની કિંમત કેટલી થઈ?
1 રૂપિયો એક કેળા,
એક કેળાની નહીં, 24 કેળાની.
તો 24 રૂપિયા.
અને આ 12 કહેતા હતા, કેટલી આવે?
કેમ ખબર પડી?
લે, બે ડઝનના 24 રૂપિયા, તો કેળા કેટલા થાય બે ડઝનમાં?
12.
શું ભાવ થાય ડઝનમાં? કેટલા થાય?
12.
તો બે ડઝનમાં હા, તો રૂપિયા કેટલા થાય?
24. પછી પેલા વિચાર આવ્યો નહીં ને પછી આવ્યો.
તો હજી ક્યાં તને આવડે
એ ભાઈ રહી રહીને બોલ્યા હતા, અત્યારે પાછું યાદ નથી કઈ રીતે આવે. એમાં હું 2 ડઝન કેળામાં કેટલા કેળા હોય?
એ ખબર નથી.
12 દૂન 24 કેળા હોય, તો 24 કેળાની કિંમત કેટલી એમ? 2 ડઝનની કિંમત 24 રૂપિયા છે, એટલે 2 ડઝનમાં 24 કેળા હોય, 24 કેળાની કિંમત 24 રૂપિયા. તો સામે એ જ હતું, 24 કેળાની કેટલી? 24 રૂપિયા.
તું વિચારવાનું જ દેતો તાર પપ્પા કેટલું વિચાર્યું?
હાલો ભાઈ, ક્યાં એ જ જરીક જ વાર એને એટલો જ ટાઈમ મળ્યો, તમને એટલું જ હતું.
કાંઈ નહીં, ફટાફટ બોલતો તો
તમે હવે 5-6 વાર તો મેં પ્રશ્ન પૂછ્યો હતો, કેટલી વાર વિચારવાનું પછી?
હવે કેમ રાખું ફ્રીજમાં નીચે?
હાલો ભાઈ, આ ખજૂર પાક ફાઇનલી હવે તૈયાર થઈ ગયો છે. તો ભાઈ ખજૂર પાક કેવો થયો, કઈ રીતે થયો, તમે કઈ રીતે ઘરે કરતા હોય એવું કોમેન્ટ કરીને, હવે કઈ રીતે તમે ઘરે કરતા હોય ખજૂર પાક.
હા, હવારે હે ને ઓલો કરી ફ્રીઝરમાં.
અને હવે આના રિવ્યુ હવે આવતીકાલના વ્લોગમાં સવારમાં આપી કેવો થયો છે ખજૂર પાક. તો હવે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. સારું, હાલો આવજો.